બોલીએ પાછું। तो हमारे सुपर ओवर आते हुए सुपर ओवर हो चुकी है।
ચારમાં બે રન હોય દસ ઓવરમાં તો ખાલી. હા, એન્ડ ટુ એન્ડ હે એના થોડું હોય.
અરે વાહ તટાભાઈ, તમે રિટાયરમેન્ટ લઈ લો આ ટાઈમે, સુપર ઓવર આવી છે। तो यहाँ पे सुपर ओवर चलती हुई और साइकिलिंग साइकिलिंग करते हुए પરંતુ જાતો રહે થોડો બહાર હવે તો ધટો મને થોડો કોક। तो सुपर ओवर चलती हुई घोघा और रोहित के सामने और विकेट थोड़ी हल गई है।
તું જાને એ લબાન જાને આમ તું આખો દાડી બોલ બોલ કરે હે. આ નહીં, આ હું ઉભો પેલો ઉભો આખો દાડી શું તું બોલ બોલ કરે હે? આખો દાડી મગજ ખાય. અરે આખો દાડી બોલ બોલ કરે હે.
और पहली गेंद आती हुई घोघा बॉलिंग करता हुआ और रोहित भाई बैटिंग करते हुए।
મારે તો પતી જાય એવું.
दूसरी गेंद
ભાઈ, ઓવરથ્રો ના પડે ના સીધા હાલ થઈ જાવ. હું આવું હોય તો કવર કરો પાછું. અરે અરે,
ચાર ચાર ચોકો ચોકો ચાર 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 નસીબનો ચોકો ભાઈ, નસીબનો ચોકો, નસીબનો ચોકો. પાંચ રણો ભાઈ ઘણા થઈ ગયા લડવા માટે, પાંચ રન તો ખૂબ થઈ ગયા ભાઈ. હવે થોડી રસાકસીની મેચ આવી ગયો, રસાકસીની લડ એ એ લડવાજનક સ્કોર થઈ ગયો, લડવાજનક સ્કોર, એ લડવાજનક કહેવાય ગોળા હોય તો ચાલે.
આજે એક છક્કો આવત લડવા જનક કહેવાય. બે બોલ પહોંચ ત્યાં.
વિકેટ પડત કોઈ નહીં પણ યાર બે જણા પડ્યા રહી ગઈ.
છ રન,
વાહ, છ બોલ છ રન એવું થઈને ના ઉભું રહે.
ત્રણ બોલ છ.
तो यहाँ पे सुपर ओवर चलती हुई और चौथी गेंद आती हुई, तो बरमूडा से बारों बार खेलते आ रहे, खेलने के लिए आते हुए <laughs> થ્રો નોખતા નોખતા ભાઈ ધટાને બોલિંગ નહીં આપવાની, ને કે થ્રો નોખશે મેચ હરાવશે તો પછી નહીં ગણવામાં આવે.
એટલે ગુગા હો પકતો નહીં જો હતો ને. છ આઠ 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 ચાર બોલ આઠ.
तो लड़ने के लिए अच्छी स्थिति पे मैच खड़ी है।
સાત રન દે.
બે બે મેચ દિને લાવ્યો, બે બે મેચ દિનો લાવી.
એ આઠ રન થયા લોકોડ. લાસ્ટ છ ને છ ના થયા રે બોલ.
આખો દાડી ચેમ બોલ બોલ કરે લે?
ચાર બોલ આઠ,
હે ભાઈ, બે બે મેચ દિને લાવ્યો, બે બે મેચ દિને લાવ્યો.
ચાર બોલ આઠ.
દિના વાહ દિના
એક ઓવર છે આ પેલા, એક ઓવરમાં ના બે.
પોચ પોચ ભેળા પોચ દોડી જો, પોચ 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 પોચ. દસ રન.
ભાઈ, સારી સારી બેટિંગ છે, સારી બેટિંગ છે.
આ બોલે છક્કો જોઈએ.
અરે ખતરનાક મેચ જોમણી છે તો
અરે લલ્લુ પંજી મેચ જ વધારે દઉં મને.
એ દસ રન થયા, દસ રન.
ભાઈ. સારો ભાઈ, સારો સ્કોર થયો છે, સારી સ્થિતિ છે.
બોલ હવે આ તો વાંધો ને દસ આયા છે.
બે ધટો બે છક્કા મારવાનો વિચાર છે.
નાટ નાટ નાટ, શોટ નહીં, નાટ.
એક ઓવરમાં સોળ રન થયા છે, સત્તર રન ને આવી ગઈ છે ટાર્ગેટ. और यहाँ पे पहले थोड़े ज्यादा खुश थे टोपी वाले भाई, और अभी थोड़े नाराज होके जा रहे हैं, अभी थोड़ा नाराज होके जा रहे हैं। छक्का चा चुका है और और काफी गर्मा गर्मी होते हुए एक ओवर में सत्तर रन। और ये देखो ये ऊ ऊ कर रहे हैं, इन्होंने तो कुछ किया नहीं। और ओए ओ अंकल जी, इन्होंने तो कुछ किया नहीं और ऊ ऊ कर रहे हैं, दूसरे ने रन मारे और इन्हें आबरू काटते हुए। तो इनको भी गेंदबाज को मनाते हुए
यहाँ पे रमने आया है।
बोल बोल बोले जा।
ओ सामने बॉलर है रोहित भाटी।
हिट धतिंग ना धतिंग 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 छक्का मारेगा, डटिंग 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 डटिंग।
धटिंग ना धटिंग ना डटा का छक्का रहा है भाई। धटिंग ना धटिंग ना डटा का छक्का रहा है यहाँ पे।
ओ धटा पहले गेंद पे छक्का मारेंगे तो आप क्या देंगे? चैन का चक्कर।
डटा एक छक्का लगा था एक हजार पहली गेंद पे। ओ वाह वाह वाह, क्या गेंद है यहाँ पे, अच्छे।
એ લોચો હે,
Not out है,
આઉટ હે, આઉટ હે,
नहीं आउट ला।
આઉટ से ले। हमारा धटा भाई नाराज होते हुए दो बार પણ ચેટલે ચેટલે જ્યાં પર હતા ને ચેટલેથી પાછા એટલે
આયન ટીમનું નામ શું?
ચરડા ઇલેવન.
ખોડિયારી ઇલેવન, ખોડિયારી ઇલેવન.
ओ खोड़ियाली इलेवन यहाँ पे दिक्कत में आते हुए और यहाँ पे जिगर खेलने के लिए आते हुए।
એક વિકેટ, એક વિકેટ, એક વિકેટ.
એ
એને પહેલા બોલ જ વિકેટ પડી ભરી.
એને પેલા
એ દીના, એ દીના, નાઈસ થ્રો, નાઈસ થ્રો, ફિરુ, નાઈસ થ્રો.
જેટલા
એક એકે ના ધાપ્યા તમે, એકે ના ધાપ્યા. તું યાર જૂનો થઈ ગયો ખેલાડી, હવે તારે થાક સડે, હવે તું બધું ના ચાલે.
ના મેચ તો પતી જાય, મને વિશ્વાસ છે.
ओहो डॉट गेंद यहाँ पे, डॉट गेंद, डॉट गेंद।
બે બોલ એક, બે બોલ એક રન થયો.
ભાઈ બોલિંગ મસ્ત ફેંક્યો,
એટલે એને પંપાળી ફોલીને લાવ્યો છે બોલિંગ નોખવા, ફોલીને લાવ્યો ના બોલિંગ કરવા ભાઈને
હારી નોખે બોલિંગ ખરેખર.
જેટલા
ચાર બોલમાં હોળ જોઈએ, ચાર બોલમાં હોળ.
અરે બોલિંગ છે પટી ગયું.
પટી ગયો. ઓ હો લ્યા, હો હો લ્યા, હો હો, જીતી જી, જીતી જી, હા ખુશ હોતે હુએ. અરે ટોપી પડી,
આખી મેચની મોટી દે.
ओहो यहाँ पे खिलाड़ी लोग जश्न मनाते हुए जीत का।
હો લે, પટી ગયો, પડી. વાહ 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 વાહ, શાબાશ.
यहाँ पे खोडियाल इलेवन जीतते हुए,
નહીં નહીં, ખોડિયાર વાલે અંબે ઇલેવન.
अम्बे इलेवन जीतते हुए यहाँ पे,
સ્ટમ્પ લેજે મારી સ્ટમ્પ, સ્ટમ્પ.
और ये घोड़ा दिखाते हुए।
ખેલાડી.